સંસાની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરાના માંજલપુરમાં સ્પંદન સર્કલ પાસે પાણીની લાઈનમાં ભંગાણ સર્જાયું માંજલપુર વિસ્તારમાં સ્પંદન સર્કલ નજીક સ્થિત પાણીની લાઈનમાં ભંગાણ સર્જાયું થોડા દિવસ પહેલા ગેસ લાઈનની લીકની ઘટના બાદ આવી ઠવી બની છે જેને કારણે સ્થાનિક વિસ્તારમાં પાણીની પ્રવાહમાં ખૂબ પ્રભાવ ડિફાઈન થયો છે પાલિકાની બેદરકારીને લીધે તૂટી ગયેલી લાઈનમાંથી શુદ્ધ પાણી મોટા પ્રમાણમાં વિરુદ્ધ રીતે વિડફાયું છે જેનાથી પાણીના વપરાશ પર સીધી અસરો પડી રહી છે આ ઘટનાઓને કારણે નાગરિકો વચ્ચે ચિંતાનું વાતાવરણ સર્જાયું છે ગણનારો પ્રયત્ન કરવામાં આવ્યો છતાં કલાકો સુધી સતત સમારકામ ન થતાં પીવાના પાણીની વિતરણ પ્રક્રિયા ભારે વિક્ષેપગ્રસ્ત રહેવાની સ્થિતિમાં પહોંચી ગઈ છે સ્થાનિક વિસ્તારમાં પાણીના સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ થતો ન હોવાને લીધે જીવનની સામાન્ય પ્રવૃત્તિઓ પર અંધાર અસર જોવા મળ્યા છે આવી ઘટનાઓને પગલે સ્થાનિક પ્રવાસન તરફથી તત્કાળ સમારકામ કરવાની જરૂરિયાત સામે ચીજ રજૂ કરી રહી છે નાગરિકો અને વ્યવસાયિકો બંને માંગ કરે છે કે આ પ્રકારની બેદરકારીને નિવારવા માટે સવિશેષ તપાસ તથા ઝડપી કાર્યવાહી કરી શકાય આ સ્પંદન ચાર રસ્તા છે જ્યાં બે દિવસ પહેલા ભયંકર આગ લાગેલી જેમાં ચાર દુકાનો બળીને ખાક થઈ ગઈ આ એ જગ્યા છે અને એ ગેસ લાઇનના લીધે ગેસમાં ગેસ લાઇન લીકેજ હતી તેના લીધે આ ભડકા થયા અને આગ લાગી છે તો ગેસ વિભાગવાળા છેલ્લા બે દિવસથી આ ગેસ લાઇન ક્યાં ક્યાંથી જાય છે લાઇન ક્યાં છે એ લાઇન શોધવા માટે એ લોકોએ અલગ અલગ છથી સાત ખાડા કરી નાખ્યા છે એમને એમની પાસે કોઈ નકશા નથી કોઈ એમની પાસે ડ્રોઈંગ નથી અને એ લોકો આડેધડ અંધારામાં તીર મારી રહ્યા છે એ લોકો વિચારે છે કે આ જગ્યાએ હશે ચાલો અહીંયા ખોદીએ અહીંયા ના મળીએ તો બીજી જગ્યાએ ખોદો ત્યાં ના મળી તો ત્રીજી જગ્યાએ ખોદો ત્યાં ના મળી તો ચોથી હવે છથી સાત મોટા મોટા ચાલીસ ચાલીસ ફૂટ ઊંડા ખાડા કરી નાખ્યા છે અને ખાડા કરતાં કરતાં આ લોકોએ બીએસઆરની લાઈનો તોડી નાખી જીઓની લાઈનો તોડી નાખી આ પાણીની પાઇપ પાણીની મેઇન લાઇન તોડી નાખી આજે અમારા દુકાનોવાળા પાણી વગર રહ્યા છે આજે અમારી દુકાનોમાં પાણી નથી આ એક એક ઘરમાં એક ઘરમાં તો આઠ વ્યક્તિ છે તો એ લોકો શું પાણી કે નાશે કેવી રીતે કપડાં કેવી રીતે ધોશે તો આ સરકારી તંત્રને આ ગેસ વિભાગને અમારે કહેવું છે કે તમે આવી આડેધડ કામગીરી બંધ કરો બરાબર આજે અમે અમને આગ લાગી એના લીધે તું નુકસાન થયું હવે આજે પાણી નથી અમે આ પાણી વગર પણ રહ્યા છે આજે વડોદરા શહેરમાં લોકોને પીવાનું પાણી નથી મળતું અને અહીંયા જુઓ લાખો ગેલન હજારો ગેલન પાણી વેડફાટ થઈ રહ્યો છે આ સવારે નવ વાગે પાણી આવે છે તો નવથી દસ સુધી એક કલાક સુધી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને સરકારી તંત્રના હજી પણ એક પણ વ્યક્તિ અહીંયા હાજર નથી નથી વોર્ડ ચારમાંથી કે ખંડેરાવ માર્કેટથી કોઈ પણ અધિકારી વિભાગ કે કોઈપણ વ્યક્તિ આની કામગીરી કરવા આવ્યું નથી અને પાણીને બંધ કરવામાં આવ્યું નથી માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિરુદ્ધ હું અત્યારે બાર વાગે અહીંયા આ આમરણા ઉપવાસ પર ઉતરી જવાનો છું અને આ આજ સાંજ સુધીમાં અમારી પાણીની આ લાઈન ચાલુ થવી જ જોઈએ બરાબર ત્યાં જ્યાં સુધી પાણીની લાઈન ચાલુ નહીં થાય ત્યાં સુધી હું આ ઢગલા પર માટીના ઢગલા ઉપર બેસીશ અને ત્યાંથી ઉતરું નહીં આ બાપ બપોરે બાર વાગે હું અહીંયા આગળ આ જ જગ્યાએ આ સ્થળ પર આ મણના તડકામાં ભર તડકામાં બેસી અને આ મણના તુપાસ પર બેસવાનું છું જ્યાં સુધી અમારી લાઈનો પાણીની લાઈનો ચાલુ નહીં થાય આ પાણીની લીકેજ લાઈનો બંધ નહીં થાય ત્યાં સુધી હું અહીંયાથી હટવાનો નથી સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો